ગુજરાતના ખ્યાતનામ લોકગાયિકા શિક્ષક બનીને ઉપડી ગયા અમેરિકા. કડી તાલુકાના બે પ્રાથમિક શાળાના બે શિક્ષિકાઓ છેલ્લા એક વર્ષથી અમેરિકામાં હોવાથી બાળકોના શિક્ષણ ઉપર અસર. કડીના રણછોડપુરા પ્રાથમિક શાળાની શિક્ષિકા કેટલાક મહિના વિદેશ પ્રવાસે, એકત્રીસ આઠ બે હજાર ચોવીસથી વિદેશ પ્રવાસે જયાની માહિતી. આ મામલે ઉચ્ચતર કચેરીને જાણ કરી હોવાની માહિતી. શિક્ષિકા વિદેશ પ્રયાસ ગયા હોવાથી વિદ્યાર્થીઓને પડી રહી છે તકલીફ. કડી તાલુકાના રણછોડપુરા પ્રાથમિક શાળાના ગુજરાતમાં ખ્યાતનામ કલાકાર તરીકે પોતાનું નામ બનાવી શિક્ષક બનેલા કવિતા દાસ અને અમેરિકામાં છેલ્લા એક વર્ષથી જતા રહ્યા હોય તેવું ખુલવા પામ્યું છે. રણછોડપુરા પ્રાથમિક શાળાની મુલાકાત લેતા આચાર્ય મળી આવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે કવિતાબેન દાસે ગત એકત્રીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી નેવ્યાસી દિવસની રજા મૂકી હતી. કડી તાલુકાના રણછોડપુરા ગામે આવેલ પ્રાથમિક શાળામાં આચાર્ય સહિત કુલ ચાર શિક્ષકો છે અને ત્યાં પાંચ શિક્ષકોની જરૂરિયાત છે, પરંતુ કવિતા દાસ છેલ્લા એક વર્ષથી વિદેશમાં જતા રહ્યા હોવાથી એક શિક્ષકની ઘટ જોવા મળી રહી છે, જેથી વિદ્યાર્થીઓ અને બાળકોના ભણતર ઉપર અસર પડી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે.
તમારું નામ શું, અ, શું હોદ્દો છે તમારો અને તમારા ગામની પ્રાથમિક શાળાની અંદર એક શિક્ષક નથી આવતા, એમનું નામ શું, શું માહિતી છે તમારા જોડે?
હું ગામના સરપંચ છું, કૈલાસબેન વિનોદભાઈ પટેલ, અને ગામમાં શિક્ષક કવિતાબેન દાસ એ નથી આવતા.
તમારી માગણી શું? તમે રજૂઆત કરી ખરી ઉપર પંચાયતમાં કે ક્યાં?
હા, કરી. એટલે હવે એ હાજર થાય ને એ ભણાવવામાં સ્કૂલમાં.
શું કેવી તકલીફ પડે સ્કૂલમાં?
બહુ જ તકલીફ પડે ભણવામાં તો છોકરાને.
કેટલા ધોરણ સુધી અભ્યાસ?
આઠ ધોરણ છે, આઠ ધોરણનો અભ્યાસ.
બે હા, શિક્ષિકા નથી આવતા તો તમારી માગણી શું છે?
શું માંગણી?
એ બેનને હાજર કરવાની. અહીં ગામમાં હવે ભણાવવા આવે એમને હાજર કરો એમ કાં નવા મૂકવાનું.
શું નામ તમારું અને ગોમ?
મારું નામ અજમલભાઈ રબારી છે. મારું ગામ બુડાસણ.
શું કહેશો અજમલભાઈ, તમારી જે શાળા છે એમાં શિક્ષિકા છેલ્લા બારેક મહિનાથી ગેરહાજર વિદેશ ગયા, શું કહો, કેવી તકલીફ પડી?
એક શિક્ષક હાજર ના હોવાથી એક વર્ગમાં ભણવામાં બહુ પાછું પડી જાય અને સ્કૂલમાંથી પંચાયતમાંથી રજૂઆત કરેલ છે તો બાર મહિનાથી એમની જગ્યાએ કોઈ શિક્ષક આવ્યું નથી, એમનું રાજીનામું પણ લીધું નથી, સસ્પેન્ડ પણ કર્યા નથી. અને બાર મહિના સુધી એક વર્ગમાં બે શિક્ષક, એક શિક્ષક બે વર્ગમાં ભણાવે તો બાળકના ભવિષ્યનું થોડું તકલીફ પડે અને એક વર્ષ પાછા પડી જાય. એટલે એક શિક્ષક પાછા પચીસ ત્રીસ જે વર્ગમાં બાળકો હોય એ બધા પાછા પડી જાય. એટલે અમારી રજૂઆત છે કે ખાલી જગ્યા શિક્ષક નથી તો સામે બીજો નવો શિક્ષક સ્કૂલમાં આપે અને આ બાળકના ભવિષ્ય સાથે ચેડા કરે નહીં. અમે રજૂઆત કરી છે અને આજે પણ કરીએ છીએ કે બુડાસણ પ્રાથમિક શાળામાં એક શિક્ષક જે નથી હાજર, આશાબેન પટેલ, એમની જગ્યાએ બીજા શિક્ષકને લેવામાં આવે એ અમારી રજૂઆત છે. આગળ રજૂઆત કરેલી છે અને આજે પણ રજૂઆત કરીએ છીએ. પંચાયતથી રજૂઆત થયેલી, શિક્ષકોએ આગળ લખીને આપેલું છે, પણ કંઈ ડિસિઝન મળ્યું નથી. તો અમારું ખૂબ ખૂબ ભારે ઘડીએ એ જ કહેવું છે કે ખાલી જગ્યા પૂરવામાં આવે તો બહુ સારું, છોકરાઓના ભવિષ્યનો સવાલ છે.